બરોબર છે.
તમારા પર કોઈ ઓર્ડર હોય ને?
હા, એ બતાવશું પછી.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે તમે ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવાને તો જાણતા દેશો. ત્યારે મિત્રો, અવારનવાર ચૈતર વસાવા પણ વિવાદમાં હોય અને કાં તો કોઈ મેદાનમાં હોય અને કાં તો આંદોલન કરવા માટે હોય. ત્યારે ફરી એકવાર રસ્તા રોકો આંદોલન કરવા માટે જ્યારે ચૈતર વસાવા ગયા ત્યારે એને રોકવામાં આવ્યા અને પોલીસ દ્વારા તેની અટકાયત પણ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે જોરદાર બબાલ પણ થઈ હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ચૈતર વસાવા રસ્તા રોકો આંદોલન કરવા ગયા ત્યારે શું સમગ્ર ઘટના બની અને પોલીસ અને ચૈતર વસાવા વિશે શું સમગ્ર ઘટના બની અને શું બબાલ છે તે આપણે આજના વિડીયોમાં જોઈએ.
આજે અમે ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રી અને એસપી શ્રીને રજૂઆતો કરવા માટે આવ્યા. આજનો અમારો કાર્યક્રમ રસ્તા રોકો આંદોલન હતું. ત્યાંથી પોલીસ વિભાગના અધિકારી અમને અટકાયત કરીને અહીંયા લાવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા અનેક વખત આવેદનપત્ર પણ આપ્યા છે. ખરાબ રોડ રસ્તા પર અનેક યુવાનોના મોત પણ થયા છે. છતાંય વહીવટી તંત્રને જાણે કોઈ એમાં રસ ના હોય એવું આજે પણ કોઈ ખાડા કે કોઈ પુરાણ કરવામાં નથી આવતું. ત્યારે એક બાજુ road tax, RTO tax, toll tax જેવા અનેક ટેક્સો, જીએસટી વગેરે ઉઘરાવવામાં આવે છે અને જ્યારે સુવિધાના નામે મીંડું છે ત્યારે ભરૂચની જનતા આજે ત્રાહિમામ પોકારી રહી છે. ત્યારે એ દહેજનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય, તમામ રોડોમાં દિન 7માં તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે અને રીફેસિંગ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 7માં આવું નહીં કરશે તો ફરી પણ રસ્તા રોકો આંદોલન અમારે કરવા પડશે. તો અમે ટોલ ટેક્સ ભરૂચ ખાતે નેશનલ હાઈવે 8 પર આવનાર દિવસોમાં 8 દિન પછી ફરી આંદોલન કરીશું. જો આ રોડો પર સમારકામ કરવામાં નહીં આવશે તો દિન 8 પછી અમે ફરી આંદોલનના માર્ગે આગળ વધીશું.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા ચૈતર વસાવા. તો ચૈતર વસાવા વારંવાર આંદોલન કરતા હોય છે અને કોઈ પણ પ્રજાનો પ્રશ્ન હોય ત્યારે વારંવાર આડે ધડ બે ધડક અને હંમેશા જનતા માટે, જનાર્દન માટે હંમેશા મેદાનમાં હોય છે. ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને અટકાયત કર્યા બાદ પોલીસ ઉપર આકરામાં આકરા પ્રહારો પણ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યા. જે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું તેની પાછળ મૂળ કારણ ખાલી ને ખાલી એટલું જ હતું કે ભાઈ, લોકોને પડી રહેલી મુશ્કેલીનો સામનો કરવા અને લોકો દ્વારા જે લોકોને રસ્તા, રોડ રસ્તા જે છે, વરસાદના કારણે જે ખાડા થયા છે તેને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને એનું કામ ચાલુ કરવા માટે અમે આ રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. ચૈતર વસાવાના આ આંદોલન વિશે અને આ પોલીસની અટકાયત વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.